નમસ્કાર, હું આઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના Taja samachar. 28 મે 2025. 1. વિશ્વના સૌથી શક્તિશાળી રોકેટનું નવમું પરીક્ષણ નિષ્ફળ. લોન્ચિંગની લગભગ 20 મિનિટ બાદ સ્ટારશીપે નિયંત્રણ ગુમાવ્યું, પૃથ્વીના વાતાવરણમાં આવતા નષ્ટ થયું. 2. મોદીનો ચીન પર એટેક. ઝીણી આંખવાળા ગણેશજીના નામ લઈ ડ્રેગનને ઘેર્યું, વિદેશી માલના બહિષ્કારની દેશવાસીઓને અપીલ, ગુજરાતથી ફોર્મ્યુલા સમજાવી. 3. પપ્પાએ વર્ષો ફુગ્ગા વેચ્યા, આજે આઈપીએલ પ્લેયર્સને ફિટ રાખું છું. લખનૌની ટીમનો ફિટનેસ ટ્રેનર સુરતી રાશિદ ઝીરાક કહે, મેચ પછી રાત્રે પાર્ટીને સવારે 3 કલાક ટ્રેનિંગ. 4. કોણ છે અનુષ્કા, જેના કારણે તેજ પ્રતાપને કાઢી મુકાયો? પહેલી મુલાકાત ભાભીના ઘરે થઈ, આકાશ પર તેની બહેનના લગ્ન ન કરાવવાનું દબાણ હતું. 5. પોલીસે ફાઇલ પરથી ધૂળ ખંખેરીને 3 વર્ષે ભેદ ઉકેલાયો. પ્રેમિકાને જેકેટની બાંયથી ગળે ટૂંપો આપ્યો, ખેતરમાં ખાડો ખોદી લાશ દાટી. 6. અમદાવાદથી ડાયરેક્ટ બાકુ જતી ફ્લાઇટ પર પ્રશ્નાર્થ. ફ્લાઇટ શરૂ થવાના એક મહિના પહેલા પણ બુકિંગ ઓપન નહીં, ટૂર ઓપરેટરે કહ્યું ફ્લાઇટ શરૂ થશે તો પણ બુકિંગ નહીં લઈએ. 7. ફળોનો રાજા ત્વચાનો દુશ્મન. શું તમને પણ ચાંદા કે ખીલ થાય છે? જાણો કોણે કેરી ખાવાનું ટાળવું જોઈએ. 8. પાકિસ્તાનમાં હિંસા થઈ, અમે ભાગીને કૈથલ આવ્યા. લોકોએ કહ્યું 1948માં જમીન ખરીદી, ઘર બનાવ્યું, હવે બધુંનું, અમે બરબાદ થઈ જઈશું. 9ની જીતથી પ્લેઓફના સમીકરણ બદલાયા. ગુજરાત ટોપ 2ની બહાર, બેંગલુરુ પંજાબ વચ્ચે ક્વોલિફાયર, જીતશે એ સીધું ફાઇનલમાં, જીટીમી વચ્ચે એલિમિનેટર રમાશે. 10. સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ. ડુમસના દરિયામાં ભારે કરંટ, સહેલાણીઓને બીચ પરથી દૂર કરાયા. મહુવા અને હાંસોટમાં 2.5 ઇંચ વરસાદ.